શું તમને ખબર છે? એક એવો પવિત્ર દિવસ છે જેના માત્ર વ્રત અને કથા સાંભળવાથી સંતાનના બધા દુઃખ દૂર થઈ શકે છે. જે માતા પિતા વર્ષોથી સંતાન સુખ માટે પ્રાર્થના કરી રહ્યા છે, જેમના ઘરમાં સંતાન હોવા છતાં ચિંતા અને સંકટ છવાયેલા છે, આ કથા તેમના માટે છે. પૌષ પુત્રદા એકાદશીની આ પાવન કથા, જેને શ્રદ્ધાથી સાંભળવાથી ભગવાન શ્રી વિષ્ણુ પોતે આશીર્વાદ આપે છે. વિડિયો અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે અંતમાં છે એક એવો રહસ્ય જે તમારું જીવન બદલી શકે છે. પૌષ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિને શાસ્ત્રોમાં પુત્રદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીનું મહાત્મ્ય એટલું વિશાળ છે કે માત્ર તેનો ઉપવાસ, પૂજન અથવા કથા શ્રદ્ધાપૂર્વક સાંભળવાથી પણ મનુષ્યના જીવનમાંથી સંતાન સંબંધિત અનેક દુઃખો દૂર થઈ જાય છે. કહેવાય છે કે સંતાન સુખ એ પૂર્વ જન્મના પુણ્ય સાથે જોડાયેલું છે, પરંતુ જો કોઈ કારણસર તે સુખ પ્રાપ્ત ન થતું હોય તો પુત્રદા એકાદશી એ ભગવાન શ્રી વિષ્ણુ દ્વારા આપેલો એક દિવ્ય ઉપાય છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે અને તેઓ આ દિવસે પોતાના ભક્તોની વિશેષ રીતે સંભાળ રાખે છે. પ્રાચીન સમયમાં ભદ્રાવતી નામનું એક સમૃદ્ધ અને સુશોભિત નગર હતું. આ નગરમાં સુકેતુમાન નામના એક પ્રજાવત્સલ અને ધર્મનિષ્ઠ રાજા રાજ્ય કરતા હતા. રાજા સુકેતુમાન સત્ય, ન્યાય અને કરુણાના માર્ગે ચાલનાર હતા. તેમની પ્રજા તેમને પિતા સમાન માનતી હતી. રાજાની પત્ની રાણી શૈવ્ય પણ ગુણવાન, સંયમી અને ધાર્મિક સ્વભાવની હતી. રાજા અને રાણીનું દાંપત્ય જીવન પ્રેમ અને સમર્પણથી ભરેલું હતું. રાજ્યમાં કોઈ વસ્તુની અછત ન હતી. ધન, વૈભવ, સન્માન, સત્તા બધું હતું, પરંતુ જીવનમાં એક ખોટ સતત તેમને અંદરથી કુરેતું રહી હતી અને તે હતી સંતાનનો અભાવ. સમય જતા રાજા અને રાણીનું દુઃખ વધુ ઘેરું બનતું ગયું. દરરોજ રાજા વિચારતા કે તેમના પછી રાજ્યનું સંચાલન કોણ કરશે, કોણ પ્રજાની જવાબદારી ઉઠાવશે? અને સૌથી મોટું દુઃખ એ હતું કે તેમના પિતૃઓને શ્રાદ્ધ અને તર્પણ કોણ આપશે? શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પુત્ર વગર પિતૃલોકમાં આત્માઓને શાંતિ મળતી નથી. આ વિચાર રાજાને રાત્રે ઊંઘવા પણ ન દેતો.
રાણી શૈવ્ય પણ ભગવાનને રોજ આંસુભીની આંખે પ્રાર્થના કરતી, પરંતુ વર્ષો પસાર થયા છતાં સંતાન સુખ પ્રાપ્ત થયું નહોતું. એક દિવસ રાજા સુકેતુમાન અતિ વ્યથિત મનથી મહેલ છોડીને જંગલ તરફ નીકળી પડ્યા. તેમને લાગ્યું કે આ દુઃખનું કોઈ ઉકેલ જરૂર હશે અને કદાચ ઋષિમુનિઓ પાસે તેનો માર્ગ મળશે. લાંબા સમય સુધી વનમાં ભટક્યા પછી તેઓ અનેક આશ્રમોમાં પહોંચ્યા, પરંતુ અંતે તેઓ મહાન તપસ્વી લોમશ ઋષિના આશ્રમમાં આવ્યા. લોમશ ઋષિ તેમના તેજ, તપશ્ચર્યા અને જ્ઞાન માટે પ્રસિદ્ધ હતા. રાજાએ ઋષિને દંડવત પ્રણામ કર્યા અને પોતાની સમગ્ર જીવનકથા, દુઃખ અને ચિંતા તેમની સામે ખુલ્લા હૃદયે મૂકી દીધી. રાજાની વાત સાંભળીને લોમશ ઋષિ થોડી ક્ષણ ધ્યાનમાં લીન રહ્યા. પછી તેમણે કરુણાભાવથી કહ્યું કે, હે રાજન, તમારું દુઃખ વ્યર્થ નથી. પૂર્વજન્મના કેટલાક કર્મોના કારણે તમને આ જીવનમાં સંતાન સુખમાં વિઘ્ન આવ્યું છે, પરંતુ ભગવાનની કૃપાથી કોઈ પણ કર્મનો ઉપાય શક્ય છે. રાજાના હૃદયમાં આશાનો દીવો પ્રગટ થયો. તેમણે ઋષિને વિનંતી કરી કે તેઓ કોઈ એવો માર્ગ બતાવે જેનાથી આ દુઃખ દૂર થઈ શકે. ત્યારે લોમશ ઋષિએ પૌષ પુત્રદા એકાદશીનું મહાત્મ્ય વર્ણવ્યું. તેમણે કહ્યું કે પૌષ માસના શુક્લ પક્ષની એકાદશી પર ઉપવાસ રાખીને ભગવાન શ્રી વિષ્ણુની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી જોઈએ. આ દિવસે મન, વચન અને કર્મથી શુદ્ધ રહીને ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. રાત્રે જાગરણ કરીને ભજન કીર્તન કરવું જોઈએ અને દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને ભોજન તથા દાન આપવું જોઈએ. ઋષિએ કહ્યું કે આ વ્રત માત્ર સંતાન પ્રાપ્તિ માટે નહીં, પરંતુ સંતાનના જીવનમાં આવનારા તમામ સંકટો દૂર કરવા માટે પણ અતિ શક્તિશાળી છે. રાજા સુકેતુમાન ઋષિના વચનો સાંભળી અત્યંત પ્રસન્ન થયા અને તેમણે નક્કી કર્યું કે તેઓ આ વ્રત સંપૂર્ણ શ્રદ્ધા અને નિયમ સાથે કરશે. રાજા મહેલ પર પરત ફર્યા અને રાણી શૈવ્યને સમગ્ર વાત કહી. રાણીની આંખોમાં આશા અને ભક્તિના આંસુ છલકાઈ ગયા. બંનેએ સંકલ્પ લીધો કે પૌષ પુત્રદા એકાદશીનું વ્રત તેઓ નિષ્ઠાપૂર્વક કરશે. એકાદશીના દિવસે રાજા અને રાણીએ સૂર્યોદય પહેલા સ્નાન કર્યું, શુદ્ધ વસ્ત્ર ધારણ કર્યા અને ભગવાન શ્રી વિષ્ણુની પ્રતિમા સામે દીવો પ્રગટાવ્યો. તેમણે નિર્જળ ઉપવાસ રાખ્યો અને આખો દિવસ ભગવાનના નામનું સ્મરણ કરતા રહ્યા. રાત્રે જાગરણ દરમિયાન ભજન, કીર્તન અને વિષ્ણુ સહસ્રનામનું પાઠ કરવામાં આવ્યું. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. એવું લાગતું હતું કે ભગવાન શ્રી વિષ્ણુ પોતે ત્યાં હાજર છે.
આ વ્રતના પુણ્ય પ્રભાવથી થોડા સમયમાં જ રાણી શૈવ્ય ગર્ભવતી બની. આ સમાચાર સાંભળીને સમગ્ર રાજ્ય આનંદથી ઝૂમી ઉઠ્યું. સમય પૂર્ણ થતા રાણીએ એક તેજસ્વી, સ્વસ્થ અને ગુણવાન પુત્રને જન્મ આપ્યો. રાજા સુકેતુમાનના આનંદની કોઈ સીમા ન રહી. તેમણે ભગવાન શ્રી વિષ્ણુનો હૃદયપૂર્વક આભાર માન્યો અને લોમશ ઋષિને દાન અને સન્માન અર્પણ કર્યું. લોમશ ઋષિએ કહ્યું કે, હે રાજન, આ પુત્ર પૌષ પુત્રદા એકાદશીના પ્રભાવથી પ્રાપ્ત થયો છે. જે કોઈ આ એકાદશીનું વ્રત કરે છે અથવા તેની કથા શ્રદ્ધાથી સાંભળે છે, તેના સંતાનના તમામ દુઃખો દૂર થાય છે. આ પુત્ર આગળ ચાલીને ધર્મ, ન્યાય અને કરુણાના માર્ગે ચાલ્યો અને રાજ્યનું નામ ઉજાગર કર્યું. આ રીતે પૌષ પુત્રદા એકાદશીનું વ્રત માત્ર રાજા સુકેતુમાન માટે નહીં, પરંતુ સમગ્ર માનવજાત માટે આશાનું પ્રતીક બની ગયું. આજ પણ માન્યતા છે કે જે કોઈ ભક્ત આ કથા શ્રદ્ધાપૂર્વક સાંભળે છે, વાંચે છે અથવા અન્યને સંભળાવે છે, તેના ઘરમાં સંતાન સુખ, શાંતિ અને સમૃદ્ધિ અવશ્ય આવે છે. ભગવાન શ્રી વિષ્ણુ પોતાના એવા ભક્તોને કદી નિરાશ કરતા નથી. આ રીતે પૌષ પુત્રદા એકાદશીનું પાવન વ્રત રાજા સુકેતુમાનના જીવનમાં અંધકારમાંથી પ્રકાશ બનીને આવ્યું અને વર્ષોથી ખાલી રહેલું તેમનું આંગણું સંતાન સુખથી ભરાઈ ગયું. જે રાજા અને રાણી એક સમય પોતાના જીવનને અધૂરું માનતા હતા, તેમના હૃદયમાં આજે પૂર્ણતાનો આનંદ હતો. આ વ્રતે તેમને માત્ર પુત્રનો આશીર્વાદ આપ્યો એવું નહીં, પરંતુ તેમના મનમાં રહેલા ભય, દુઃખ, ચિંતા અને અશાંતિને પણ સંપૂર્ણપણે દૂર કરી દીધી. ભગવાન શ્રી વિષ્ણુની કૃપાથી તેમનું જીવન ફરીથી આશા, વિશ્વાસ અને આનંદથી ઝળહળી ઉઠ્યું. આ ઘટના એ સાબિત કરે છે કે જ્યારે ભક્ત સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભગવાનના શરણમાં જાય છે, ત્યારે ભગવાન કદી તેને નિરાશ કરતા નથી. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવાયું છે કે પૌષ પુત્રદા એકાદશીની કથા માત્ર સાંભળવાથી જ મનુષ્યના અનેક પાપો નષ્ટ થાય છે અને સંતાન સંબંધિત તમામ પ્રકારના સંકટો ધીમે ધીમે દૂર થવા લાગે છે. જે માતાપિતા સંતાન પ્રાપ્તિ માટે વર્ષોથી પ્રાર્થના કરતા હોય, જેમના ઘરમાં સંતાન હોવા છતાં રોગ, ભય, અવગણના કે દુઃખ છવાયેલું હોય, તેમના માટે આ એકાદશી આશાનું દીપક બની જાય છે.
આ વ્રત સંતાનના સુખ, સ્વાસ્થ્ય, દીર્ઘ આયુષ્ય અને સદમાર્ગ માટે વિશેષ ફળદાયી માનવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં આ કથા શ્રદ્ધાપૂર્વક સાંભળવામાં આવે છે, ત્યાં નકારાત્મક શક્તિઓ ટકી શકતી નથી અને ઘરમાં શાંતિ તથા સમૃદ્ધિનો વાસ થાય છે. આ કથા આપણને એ પણ શીખવે છે કે જીવનમાં દુઃખ આવે ત્યારે નિરાશ થવાને બદલે ધૈર્ય રાખવું જોઈએ. રાજા સુકેતુમાન પાસે ધન, સત્તા અને વૈભવ બધું હતું, છતાં સંતાન વગર તેઓ દુઃખી હતા. પરંતુ તેમણે ક્યારે ભગવાન પરનો વિશ્વાસ ગુમાવ્યો નહીં. તેમણે ઋષિમુનિઓના શરણમાં જઈ યોગ્ય માર્ગ શોધ્યો અને શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. આજે પણ જો મનુષ્ય પોતાના દુઃખને ભગવાનને સોંપી દે અને સત્ય મનથી તેમની ભક્તિ કરે, તો કોઈ પણ સમસ્યા અશક્ય નથી. ભગવાન શ્રી વિષ્ણુ પોતાના ભક્તોના ભાવ જોવે છે, શબ્દો નહીં. જો આ પાવન કથા તમારા હૃદયને સ્પર્શી હોય, જો તમને તેમાં આશા, વિશ્વાસ અને શાંતિનો અનુભવ થયો હોય, તો આ કથાને તમારા પરિવાર, સગા સંબંધીઓ અને મિત્રો સુધી જરૂર પહોંચાડો. શક્ય છે કે કોઈ માતાની આંખોમાં વર્ષોથી ભરાયેલા આંસુઓનો જવાબ આ કથા બની જાય. શક્ય છે કે કોઈ પિતાની મૌન પ્રાર્થનાને ભગવાન સુધી પહોંચાડવાનો માધ્યમ તમે બની જાઓ. ભગવાન શ્રી વિષ્ણુ સર્વેના હૃદયમાં વસે છે. તેઓ દરેક પ્રાર્થના સાંભળે છે, પરંતુ યોગ્ય સમય પર યોગ્ય રીતે ફળ આપે છે. ક્યારેક વિલંબ થાય છે, પરંતુ ઇનકાર ક્યારે થતો નથી. જો શ્રદ્ધા અડગ હોય તો ભગવાનનો આશીર્વાદ અવશ્ય મળે છે. આ કથા એ વિશ્વાસને વધુ મજબૂત બનાવે છે કે ભગવાન પોતાના ભક્તોની પરીક્ષા લે છે, પરંતુ અંતે તેમને આશીર્વાદ આપ્યા વગર રહેતા નથી. અંતમાં આપણે સૌ ભગવાન શ્રી વિષ્ણુને પ્રાર્થના કરીએ કે તેઓ દરેક ભક્તના ઘરમાં સંતાન સુખ, આરોગ્ય, શાંતિ અને સમૃદ્ધિ આપશે. જેમના જીવનમાં કોઈ પણ પ્રકારનું સંતાન સંબંધિત દુઃખ છે, તે દૂર કરશે અને જેમના જીવનમાં સંતાન છે, તેમના પર પોતાની કૃપા સદાય રાખશે. ભગવાન શ્રી વિષ્ણુ આપ સૌ પર પોતાની અપાર કૃપા વરસાવે, આપના પરિવારને સુખી રાખે અને જીવનમાં સદમાર્ગે આગળ વધવાની શક્તિ આપે. જય શ્રી વિષ્ણુ. જય પૌષ પુત્રદા એકાદશી.